ખેડૂત મિત્રો, આપણા તાલીમ કેમ્પ જે છે એ 2થી 3 દિવસમાં ફૂલ કેમ થઈ જાય છે? તાલીમ કેમ્પમાં આવવા માટે ઘણી બધી વ્યક્તિઓ ઉત્સુક હોય છે. અલબત્ત આપણે 50ની મર્યાદા રાખીએ છીએ, કારણ કે વ્યક્તિગત શીખવા માટે 50ની મર્યાદા હોય તો જ સારી રીતે શીખવાડી શકાય. પણ તમને એક રિપોર્ટ કાર્ડ બતાવું છું. યુટ્યુબમાં મને ડાયરેક્ટ જોવાવાળો વર્ગ ઓછો છે, પણ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરેના માધ્યમ દ્વારા અનેક વ્યક્તિઓ નહીં, લાખો વ્યક્તિઓ જુએ છે. એક જ વ્યક્તિનું રિપોર્ટ કાર્ડ બતાવું છું, ડાયાભાઈનું, કે જેની અંદર તાલીમ કેમ્પનો વીડિયો તમે જોઈ શકો છો કે 8,74,000 માણસોએ આ વીડિયો જોયો છે. જુઓ, ફરીને જુઓ, તાલીમ કેમ્પનો વીડિયો 8,74,000 માણસોએ માત્ર, એ પણ તમને ખબર નહીં હોય કે માત્ર 3 દિવસમાં જોયો છે. એ બતાવે છે કે તાલીમ કેમ્પમાં આવવા માટે કેટલી બધી વ્યક્તિઓ ઉત્સુક છે અથવા તાલીમ કેમ્પમાં શું શીખવા માંગે છે એના માટે ઉત્સુક. ચાલો હજી એક બીજું આખું રિપોર્ટ કાર્ડ બતાવું એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા કે આવે ને એની પાછળ 3 મીંડા સમજી લેવાના, એટલે તમને ખ્યાલ આવશે કેટલા માણસોએ જોયો. અહીંયા 52.8 કે છે, એટલે કેટલા લાખ થયા એ તમે ખુદ જ ગણતરી કરી લો. 52.8 કે. અને એની બાજુમાં મેઘ છે, મેઘની પાછળ તમારે 4 મીંડા સમજવાના છે. 3.2 મેઘ, એમની પાછળ 4 મીંડા, એટલે કેટલા લાખ થયા તમે કલ્પના કરી લો. 32 લાખ માણસોથી વધારે વ્યક્તિઓએ આ વીડિયો જોયો. એ સિવાય તમે નીચે જુઓ તો આખું રિપોર્ટ કાર્ડ જે છે એ તાલીમ કેમ્પનું છે, કે તાલીમ કેમ્પના વીડિયો જે છે એ ફેસબુકના માધ્યમ દ્વારા, આ તો એક જ વ્યક્તિનું એકાઉન્ટ છે, હા, આવા તો અનેક એકાઉન્ટની અંદર માણસો જુએ છે વીડિયો. તો યુટ્યુબની અંદર જઈ રમણીકભાઈ કોટડીયા લખશો એટલે તાલીમ કેમ્પના તમામ વીડિયો સિક્વન્સલી મળશે. તમે ફેસબુકમાં જોશો ને તો એક વીડિયો આવશે પછી વયો જશે, પછી કન્ટિન્યુટી નહીં જળવાય. જ્યારે યુટ્યુબની અંદર હું કન્ટિન્યુ મૂકું છું આમ એક પછી એક ક્રમશઃ, એટલે એકબીજાનું અનુસંધાન તમને બીજામાં મળી રહેશે. ફેસબુકમાં શું છે કે ટેલર જેવું હોય, પિક્ચરની અંદર જેમ ટેલર આવે એવું આવી જાય, આગળ પાછળ વીડિયો ગમે ત્યાં તમને અનસિક્વન્સલી જોવા મળે. તો કદાચ એવું બને કે આખી વાત તમને ન સમજાય તો યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખો એટલે આવી વિગતવાર માહિતી મળશે. તમારા મિત્ર સર્કલને પણ કહો કે તાલીમ કેમ્પમાં ન આવી શકતા હોય તો તાલીમ કેમ્પના વીડિયો જુએ. જોકે આ ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન જેવું છે, જેમ ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન એટલે ઘરે બેઠા પત્ર વ્યવહારથી માણસો શીખે, એમાં ખાલી ડિગ્રી મળે, સંપૂર્ણ રીતે તો ન શીખી શકાય, એટલા માટે જ રેગ્યુલર કોલેજ હોય છે. પણ જે રેગ્યુલર નથી આવી શકતા એમના માટે આ એક વિશિષ્ટ સુવિધા આપણે આપીએ છીએ. આપણે ક્યાંય કોમર્શિયલ ભાવના નથી રાખતા કે ભાઈ આપણે પૈસા આપે તો જ તાલીમ કેમ્પમાં શીખવવું અને તાલીમ કેમ્પમાં મૂકેલી વસ્તુ જે છે એ યુટ્યુબ કે ફેસબુકમાં ન મૂકવી, એવું ક્યાંય આપણે પાર્શિયાલિટી વિચાર્યું જ નથી. દરેક માણસ સેવાના હેતુથી ભલે જોતો હોય, હું ક્યાંય એમ નથી કહેતો કે તાલીમ સેવાથી આપું છું, પણ સેવાની ભાવનાથી આપણે આપીએ છીએ, જેથી કરી અને તાલીમ કેમ્પમાં જે નથી આવતા એને પણ ઘરે બેઠા 100% નહીં તો કાંઈ નહીં, 25-50% જે કંઈ એની ગ્રાસ્પિંગ કેપેસિટી હોય એટલું માર્ગદર્શન એને મળી રહે અને એટલું કામ પણ એ જાતે કરતા શીખી શકે. તો આવા તાલીમ કેમ્પો ચાલુ રહેશે. તાલીમ કેમ્પ હવેથી બે પ્રકારના રહેશે. એક રેગ્યુલર રેવન્યુ એન્ટ્રીને લગતા તાલીમ કેમ્પ હશે, જેને આપણે બેઝિક તાલીમ કેમ્પ કહીશું. અને હવે પછીની વિચારણા એવી છે કે પ્રશ્નો ઘણા બધા ખેડૂતોના હોય છે. માનો કે વારસા એન્ટ્રી દાખલ કરવી તો એકવાર કરી દીધી, પછી ક્યાં વારંવાર કરવી છે? હયાતીમાં હક દાખલ કરી દીધો, વારંવાર ક્યાં કરવો છે? હક જતો કરી દીધો, વિભાજન કરી લીધું, વારંવાર ક્યાં કરવું છે? પછી તો બીજી પેઢીને કરવું છે.
પરંતુ રોડ રસ્તાના પ્રશ્ન એક હારે પતાવો ત્યાં બીજા હારે ઊભો થઈ જાય. પાણીનો પ્રશ્ન જે છે નિકાલવાનો બીજા હારે ઊભો થઈ ગયો. કોઈ એન્ટ્રી રિવિઝનમાં લેવાની જરૂર પડે, અપીલમાં જવાની જરૂર પડે, તો આવી બધી બાબતો, લેન્ડ ગ્રેબિંગ લાગુ પડતી હોય ક્યાંક, તો આવી બધી બાબતોના કેસ જાતે સોલ્વ કરતા, ડિફેન્સ કરતા, કેસ દાખલ કરતા, તમારી અનફેવરમાં જજમેન્ટ આવ્યું તો રિવિઝન કરતા, અપીલ કરતા, આવું બધું આપણે શીખવાડીશું. એ તાલીમ કેમ્પને આપણે એડવાન્સ તાલીમ કેમ્પ નામ આપશું અને નજીકના જ ભવિષ્યમાં આપણે આવા તાલીમ કેમ્પ કરવાની ગણતરી છે. હજી એનું એક આખું પ્લેટફોર્મ તૈયાર થઈ રહ્યું છે. યુટ્યુબ જોતા રહેજો એટલે બધી માહિતી તમને મળશે. એમાં તો લાખોની કરોડો વ્યક્તિઓ લખી રાખજો કે વ્યૂઅર જોવાવાળા હશે, કારણ કે આ બધી વસ્તુઓ જે છે એ સિક્રેટ બાબત કહેવાય, જે સરળતાથી કોઈ કોઈને શીખવતું નથી. જ્યારે આ વસ્તુ હું તમને શીખવાડી દઈશ. જ્યારે સિવિલ કોર્ટની અંદર તો તમારે ફરજિયાત એડવોકેટ રાખવા પડે, પણ રેવન્યુ કોર્ટમાં ક્યાંય એડવોકેટ રાખવાની જરૂર નથી. તમે જાતે શીખી લેશો તો જાતે કામ કરતા થઈ શકશો. એટલે તમને પગભર કરવાનું કામ હું કરવાનો છું. એના માટે એડવાન્સ તાલીમ કેમ્પની વિગત જાણતા રહેજો. એડવાન્સ તાલીમ કેમ્પમાં આવતા પહેલાં બેઝિક તાલીમ લીધેલી જરૂરી હોવી જોશે, તો જ તમને આગળ ખબર પડશે. માનો કે વારસાઈની કોઈ રિવિઝન દાખલ કરવી છે, તો વારસાઈ એન્ટ્રીની જ આપણને ખબર નથી તો રિવિઝન કેવી રીતે કરીશું? કોઈ વિવાદિત અરજી દાખલ કરવી છે તો મૂળભૂત અરજી વિશેની માર્ગદર્શન તો હોવી જોશે ને, તો એની વિવાદિત એટલે તકરારી દાખલ કરી શકાશે. 108(5) અને 108(5)(6) શું છે એ બધી બાબતો જે છે એ તમે તાલીમ લેશો એટલે ઓટોમેટિક તમને ખબર પડશે અને તમે ખુદ જે છે એ આ બાબતે તમારા કામ તમે જાતે કરતા થઈ શકશો. એવું એટલે કે તમારા રેવન્યુના એડવોકેટ તમે જાતે બનો એ સૂત્ર સાર્થક થશે.